હેલો ગાઈસ, બધાને મારા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી અને જય ભીમ. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો, મજામાં જ રહેવાનું હોય ને. આપણે પહોંચી ગયા હતા રાતના ગોંડલ, એટલે મેં કીધું આજ હવારનો વ્લોગ બનાવ્યો નથી, એટલે આપણે વ્લોગ બનાવી. એ જો ટકુપા બંને આપણી ભેગા છે અને આપણે જનકભાઈ રાઠોડ છે અને અત્યારે મળવા જઈએ, એટલે તમે બન્યા રહેજો વ્લોગમાં. હવે આગળ આપણે હવે આયલા જઈએ, અત્યારે તો હામા કાંઠે વહી ગયા છીએ. એટલે હવે આયલા જઈએ જનકભાઈ રાઠોડ પાસે. હારું હાલો, તમે બન્યા રહેજો વ્લોગમાં.
તો જનક રાઠોડ પાસે જઈ જોઈજો. ગૌ ગાડી આકે અત્યારે ટ્રાફિક એટલો હે કા ગૌ? તો બનીએ લેજો.
આપણે ભોગી ગયા હવે જનકભાઈને હસ્તી, ગોંડલની હસ્તી.
હવે ગૌ.
શાંતિ શાંતિ, આપણે શું વાંધો હોય?
ત્યારે તો મિતને ફોન કે મારા નંબર નથી.
હવે જવું આપણે ચા પાણી પીવા. ના બીજા ભાઈ છે આપડા.
આઈફોન બતા.
હા, આઈફોન બતાવ્યો હતો, જોઈ લેજો ભાઈ, નહીં ભાઈ આઈફોન. ચા પાણી પી અને ગાઈસ ગોંડલ હવે વટી ગયા ઈ. અને હવે અમે જઈ રે કોટડા બાજુ. થઈ ગયો થોડુંક મોડું, જનકભાઈ ભાઈને આપણે ચા પીવા ઉભા રહી ગયા ને એમાં થોડું ઘણું મોડું થઈ ગયું હે અને ફોન આવી ગયો હે, એટલે હવે આપણે જઈએ ઘર બાજુ. અને આ ટપા પરના જો આપણું લીવર પકડાય, એટલે સારું હાલો હું કોટડા જઈને મળી. ગાઈસ ઘરે પોગી ગયા અમે બે, હું ટકો બે. શું થયું તું ટકા હમણાં?
કઈક થયું તું હવે.
માંડ માંડ ઘરે પોગ્યા છે, લાગતું હતું તો એવું જ પહેલાથી ને, તો એ માંડ માંડ કરતા કરતા ઘરે પોગી ગયા છે. અમારા જો ચોક ના કુતરા એવું ઉપાધિ છે ને, જો છે ને અત્યારે નવરા બેઠા બેઠા બાકાજી કી બોલાવો હે ને. આજ બ્લોગમાં કાંઈ ખાસ એવું થયું નહીં. આજ હું આખો દીમાં કાંઈ કામમાં નવરો જ હતો નહીં. પાછા હમણાંથી ગ્રુપ મંડળ વાળા કાંઈ ભેગા થતા નથી આખો દી, એટલે કાંઈ બ્લોગ આખો બનતો નથી મારો. જો અમારો એક ગાંડો આવી ગયો હે, ઉભાને આપણે કામ આવી ગયું અને હવે આપણે જઈએ ગામમાં. અમારા ગાંડાનો જો મોબાઈલ ખોવાઈ ગયો તો ની ગાંડો જો હે. આપણે જઈએ ગામમાં જો અત્યારે ઉપાધિ જેવું હા ને એટલે આઈ લઈએ ગામ. હું લેવા જઈએ આપણા ગામમાં?
જમુ ડેરે ફાલતુ મંગી દેવા જઈશ.
એમ ના, હું કાલ સવારનો પ્લાન શું છે હવે?
ના, સવારે તો પડવા દઈએ ભાઈ પણ.
ફાઈન નહીં, ખબર નથી હોતી કે અત્યારે પૂરું થઈ જાય નક્કી થોડે ના. જો અમારા ગામ હ અત્યારે તો બધું બંધ થઈ ગયું, બધું હુઈ ગયા અત્યારે. જો.
બધે વી ગયા, હવે ફાંકી લઈ લઈએ એટલે કામકાજ થાય પૂરું. ભાઈ મારા ચોકમાં બેહો હોય. આશા ચોકમાં આવી ગયા હે બેહવા. હું કઈ કામ ધંધો છે હવે? શું છે તો છ વાગ્યાનું હું ઉઠવાનું હોવ?
કામ ધંધો તો કાંઈ નહીં. છ વાગે ઉઠીને બસ એમને એમ દોડવા જવું.
એવું એમ ને?
હનુમાનધાર બાજુ ગમે એ બાજુ હાલ્યા જવું.
આઈટીઆઈ નો કોર્સ તો બાકી પૂરા થઈ ગયો તારા કા?
બે વર્ષ કાઢી નાખ્યા.
અમારો સિનિયર હો, મારો ઓમ સિનિયર. ઓમ હું એનેથી જિંદગીમાં હું એનાથી સિનિયર હો, પણ કોર્સમાં એ મારો સિનિયર હતો. મારા અત્યારે ચાલુ હ અને એને થઈ ગયો પૂરો.
કેમ કે તે બાર પાસ કર્યો, મેં દસ જ પાસ કર્યો, ફરક પડે.
દહ નપાસ હતો ને પછી પાછું પાસ કર્યું. હા, કાંઈ વાંધો નહીં, આપણે બાર પાસ તો એનું આમ તો એને સિસ્ટમમાં એનો કાકો થવાનો ટકુપા બંનાનો.
હમ.
શું છે બાકી ટકુપા બંના? કાંઈ વાંધો નહીં, હાલ્યા રાખે ને બીજું તો હું ન્યા.
હમ.
આપણા ભાઈબંધ આવી ગયા બીજા બે ત્રણ જણા. જો જો ઘટા.
ચલો ભાઈ.
અને હવે પાછા અમે ચાર પાંચ જણા થઈ ગયા બે વાળા. ઉડે તો જા જયદીપ.
આયો.
ઘડીક વાર બેહી હવે પછી કંઈક ગામમાં જવું હશે જવું, ન કરાવો પછી સુઈ જવું. ગામમાંથી આવી ચોકમાં બધા બેઠા હતા. ટકુભા બંને વાત કરે ને આપણે એની વાત સાંભળી. અને એક તો વયો ગયો, પેથિયો વયો ગયો અમારો પેથિયો, પેથિયો વયો ગયો ને.
પેચી હોઈ ગયો.
હવે અમે જવું હુવા. એના પરમાં શું છે, ઉઠવું છે કે નહીં હવે વેલા?
હવે ઉઠ ઉઠ કરીને હવે બે દી થયા તો કઈ છે ઉઠવું ઉઠવું, હવે ટાઈટ એવી છે. કાલ તો ઉઠવું જ છે ફાઈનલ.
વાંધો નહીં. સારું હાલો ગાઈસ, આજ માટે આટલું જ. હવે મળીએ કાલના બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ કાલના બ્લોગમાં.